ઝાલાવાડ પંથકમાં નાગદેવતા જુદા જુદા નામે પૂજાય છે, જેમ કે તલસાણીયા દાદા, ખાંભડિયા દાદા, ચાંદ્રેલિયા દાદા, બાંડિયા બેલી અને આ વાસુકી દાદા. તો આજે આપણે આ વિડીયોમાં સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં આવેલા વાસુકી દાદાના દર્શન કરીશું અને આ મંદિર પરિસરમાં બીજું શું શું આવેલું છે તે જોઈશું. તો ચાલો મંદિરમાં પ્રવેશ કરીએ. થાનગઢમાં આવેલા આ વાસુકી દાદા એ નગર દેવતા તરીકે ઓળખાય છે. સામે દેખાય છે તે છે વાસુકી દાદા અને તેમની જમણી બાજુ આઠસો થી નવસો વર્ષ જૂના રાયણના વૃક્ષ નીચે બિરાજમાન છે મહાદેવ ભોળિયોનાથ. ઓમ નમઃ શિવાય. ઈશ્વરની ત્રિગુણાત્મક ચેતન શક્તિ સમીપ ત્રણ ફેણવાળી નાગદેવતાની મૂર્તિના તમે દર્શન કરી લો. જય વાસુકી દાદા. તે મંદિરની પાછળના ભાગે આ અંબેમાનું મંદિર આવેલું છે. નગરદેવ તરીકે ઓળખવાનો બારસો વર્ષ જૂનો ઇતિહાસ છે. રાજસ્થાનથી દ્વારકા રાઠોડ રાજા જતા હતા. તેઓએ પોતાના રથમાં ટોપલીમાં ચાંદીની થાળીમાં વાસુકી દાદાની સ્થાપના કરી હતી. તેમને દાદાએ કહેલું કે દ્વારકાથી વળતા જ્યાં પડાવ નાખશો ત્યાં મારું સ્થાન રહેશે. થાનમાં આ જગ્યાએ પડાવ નાખતા વાસુકી દાદાનું સ્થાન બન્યું હોય તેવું માનવામાં આવે છે. ચોકીના દેવતા હનુમાન દાદાની જય હો. મિત્રો, નાના અને ખૂબ સરસ મંદિરો છે આ પરિસરમાં અને તે પણ ઘટાદાર વૃક્ષોની નીચે. આ મંદિરની બાજુમાં તળાવ આવેલું છે, જેને વાસુકી તળાવ તરીકે ઓળખવામાં આવે છે, તે પણ પછી જોઈશું. અહીં પંચમુખી મહાદેવ બિરાજમાન છે. તેમની બાજુમાં કાળ ભૈરવ. પરિસરમાં વાસુકી દાદાના મંદિર સામે આ મંદિરના પૂર્વ મહંતોની સમાધિઓ આવેલી છે. આ જગ્યા કેટલી પુરાણી છે તે તમે અહીં આવેલા વૃક્ષના થડ જોઈને અનુમાન લગાવી શકો છો. આ મંદિરમાં ગરીબ અને અમીર એવા કશાય પ્રકારના ભેદભાવ વગર ગ્રામદેવ વાસુકી દાદાના દર્શન કરીને લોકો ધન્યતા અનુભવે છે. આ મંદિર થાનગઢ રેલવે જંકશનથી માત્ર એક કિલોમીટર અંતર આવેલું છે. વાસુકી સત્સંગ ભવન મંદિરની સામે જ આવેલું છે.
થાનની પ્રજાના હૃદયમાં વાસુકી દાદા પ્રત્યે વિશ્વાસ, શ્રદ્ધા અને આદર હોવાના કારણે એ ગ્રામ દેવતા બન્યા છે. સાથે સાથે અહીંયા ધર્મની વિભિન્નતા પણ જોવા મળે છે, કારણ કે અહીં હિન્દુ, મુસ્લિમ, જૈન વગેરે ધર્મના લોકો પણ દર્શનનો લાભ લે છે. આ ગામમાં કોઈ પણ શુભ પ્રસંગો વાસુકી દાદાને યાદ કર્યા પછી જ થાય છે. ગામમાં ક્યાંય કથા, પારાયણ, રામકથા જેવા ધાર્મિક પ્રસંગોનો આરંભ અને અંત આ મંદિરથી થાય છે. હાલમાં અહીં કથા વાંચન થઈ રહ્યું છે. પક્ષીઓનો કલરવ અને આવું પવિત્ર અને નયનરમ્ય સ્થળ જો ગામની વચમાં હોય તો આવા ભૂલકાઓને સ્કૂલ પ્રવાસમાં મજા આવી જતી હોય છે. છે ને બધા ખુશખુશાલ. હવે આપણે મંદિર પરિસરની બહાર આવી ગયા છીએ, જ્યાં આ તળાવ આવેલું છે. હાલ ખૂબ વરસાદ થયો હોવાથી તળાવ પાણીથી છલોછલ છે. આ સામે પાણીની ટાંકી દેખાય છે તે રેલવે જંકશન છે અને આ નવો બનેલો રેલવે ઓવરબ્રિજ ચોટીલા કે સુરેન્દ્રનગર તરફથી તરણેતર બાજુ જવા માટેનો મુખ્ય રસ્તો છે.
Ready ready બસ.
જય દાદા.
તો આ વિડીયો હવે અહીં પૂરો કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો તો લાઇક અને શેર જરૂરથી કરશો. મિત્રો, અમારી આ ગુજરાત દેખો ચેનલમાં ગુજરાતના જાણ્યા અજાણ્યા સ્થળો વિશે માહિતી મૂકવામાં આવે છે. જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેશો, કારણ કે આ ચેનલમાં આવા વિડીયો આવતા જ રહેશે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય વાસુકી દાદા.